નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ સાવલી તાલુકાના જવાલા ગામે આવેલ જાવલિયા હનુમાન મંદિરના નામે ખોટી પત્રિકાઓ છપાવીને પ્રાણ પ્રતિષ્ઠાના નામે દાન ઉઘરાવતા ઈસમોને ગ્રામજનોએ ઝડપીને સાવલી પોલીસને હવાલે કર્યો હતો. મંદિરના નામે પત્રિકા છપાવીને દાન ઉઘરાવવાનું ગામ ગામના સરપંચને ધ્યાને આવતા પ- પટાવી ફોસલાવીને પકડીને સાવલી પોલીસના હવાલે કર્યા હતા. હરીશભાઈ બાબુભાઈ ભોઈ નામનો ડેસર તાલુકાના પીપળિયા ગામનો વતની હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ સંદીપ જેસડિયા. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
પાછો બકા છે ફોટો આરો તારો.
જાવલિયા હનુમાન મંદિરના વહીવટદાર કે કોઈ પણને જણાવ્યા વગર આ હરીશભાઈએ પાંચ હજાર નંગ પત્રિકાઓ છાપાવી, તેમાં તેમને પોતાનું નામ પણ નથી લખ્યું અને મૂર્તિ અઠ્ઠાવન ફૂટની એક વિશાળ બનાવી અને તેને પ્રસ્થાપિત કરવાની અને દાન લેવા માટે એમનો નંબર લખ્યો છે. તે અન્વયે અમે કાલ કાલથી આ ભાઈને શોધતા હતા, આજે ભાઈને પકડ્યા છે અને એ ભાઈએ આ રીતના કોઈ જાવલાના કોઈ પણ વહીવટદાર કે કોઈ પણને વિશ્વાસમાં લીધા વગર આ કૃત્ય કરેલું છે.
આ કેટલી પત્રિકાઓ?